સુહાગરાતના દિવસે મારા પતિએ મને કહ્યું, મને સુહાગરાત મનાવવા કરતાં જોવામાં વધુ આનંદ આવે છે, તો તું મારા દોસ્તની સાથે સુહાગરાત મનાવ અને તમને જોઈ મને ખૂબ જ આનંદ થશે. હું તેના આવા શબ્દોથી પાગલ થઈ ગઈ અને મારા પતિના શબ્દે મારી સુહાગરાત મારી સાથે. મારું નામ મારું દયા છે અને દરેક છોકરીની જેમ મારી પણ મોટી ઈચ્છા હતી કે જેમ જેમ હું યુવાન થતી તેમ તેમ મારા મમ્મી પપ્પાએ મારો સંબંધ તો ઠીક પણ જલ્દી જલ્દી મારા લગ્ન પણ ગોઠવી દીધા. ત્યારે છોકરાને મળવાની અને પરવાનગી નહોતી, પણ મારા પતિ મને રોજ રાતે ફોન કરતા અને મારી સાથે એવી પ્રેમની વાત કરવા લાગ્યા કે હું શરમાઈ જતી અને તેના શબ્દો અને પ્રેમની ભાષા અને હું તેના પ્રેમથી ચાસણીમાં ડૂબી જતી. પછી તે મને કહેતો કે લગ્નની તૈયારીઓ જલ્દી કરી લેવી જોઈએ, હું તારા વગર રહી શકું નહીં અને આપણા મમ્મી પપ્પાને લગ્ન વિશે કહી જલ્દી લગ્ન કરી લઈએ, જેથી તું મારી પત્ની બને અને જલ્દીથી મારા ઘરે આવી શકે. હું તેની આવી વાતોથી શરમાઈ જતી અને અમારા લગ્નના હવે થોડા દિવસ બાકી છે. મને કહેતા કે ધ્યાનથી તારી તસવીર જોઈ છું અને તારા માટે પાગલ થઈ ગયો છું. હવે દિવસો માટે અમારે નથી અને રાત માટે કોઈ કરાર નથી. દયાનું વચન આપું છું કે આપણું જીવન ખૂબ જ સુંદર રીતે પસાર થશે. હું તને ક્યારેય દુઃખી નહીં થવા દઉં અને તારા બધા દુઃખ દૂર થઈ જશે, એવી એવી વાતો કરતો હતો અને મને તેના પ્રેમની ખાતરી હતી. તે દરેક સમયે મારા વખાણ કરતો અને મને એક રાતે એણે કહ્યું, દયા, હું તારી કોઈ સુંદર વિડીયો જોવા માંગુ છું, જો તે મને ગમતું હોય. તે આ સાંભળી મારા શરીરમાં કાંટા નીકળી આવ્યા. શરીર ધ્રુજવા લાગ્યું, મારી હથેળીઓ અને કપાળ ઉપર પરસેવો થવા લાગ્યો. પહેલી વાર આવું કહ્યું અને મેં કહ્યું કે આ કેવી શક્ય છે હોય અને એવી રીતે હું કોઈ તસવીર ના લઈ શકું. મેં કહ્યું કે ટૂંક સમયમાં આપણા લગ્ન કરવાના છે. તેણે કહ્યું, દરરોજ હું મારી પત્ની બની અને મારી સાથે આમ જ પસાર થવાની છું. તેની વાત સાંભળી મને શરમ આવી. હું પણ તેના પ્રેમમાં ગાંડી થઈ ગઈ હતી. તેણે મારા પ્રત્યેની સહેજ પણ નારાજગી સહન કરી શકતી નહોતી અને હું તેના આ ના પાડતો તે રિસાઈ જતો અને તે પછી બીજા દિવસે ફોન પણ ના કરતો. એટલે મને એકબીજાનો ખૂબ પ્રેમ કરતા અને પછી અમે ટૂંક સમયમાં અમારા લગ્ન થઈ ગયા. જ્યારે હું મારા સાસરે પહોંચી તો બધા રીત રિવાજ પૂરા કર્યા પછી મારી નણંદે મને રૂમમાં બેસાડી. મારા પતિ એક બહેન હતી અને આ રૂમને ખૂબ જ રીતે શણગારવામાં આવ્યો હતો. એવું લાગતું હતું કે મારા પતિ લગ્નને ખૂબ જ ખુશ હશે. દરેક જગ્યાએ ફૂલોની સુગંધ હતી, રંગબેરંગી કલર, ચાદર ઉપર ઘણા બધા ફૂલ હતા અને મને મારા શબ્દો વારંવાર યાદ આવી રહ્યા હતા. ફૂલની સુગંધ અને હવામાનની ઠંડક મારી અને મારી સુંદરતા દર્શાવી શકે અને હું પહેલી રાતમાં મારા પતિના હૃદયને એવી રીતે પ્રવેશવા માંગતી હતી કે તેઓ કાયમ માટે મારા બની જાય. આ બધું કરતી વખતે ઘર હું યાદ કરી રહી હતી અને જો કે તે મારા મમ્મી પપ્પાની પસંદગી હતી, પરંતુ જ્યારે મેં તે પ્રથમ વખત તેમની તસવીર જોઈ ત્યારે મને તરત જ ગમી ગયા હતા.
અમારા પરિવારના પરિચય કરાવ્યો અને હું મારા પરિવારમાં પણ ખૂબ જ ખુશ હતી અને અમારા સમાજમાં છોકરાઓ મળવાનો રિવાજ નહોતો, એટલે મેં મારા પતિની તસવીર જોયેલી હતી. આ અમે રોજ રોજ ફોન પર લાંબી વાતો કરતા અને લગ્નની રાત વિશે પણ મારી ઈચ્છાઓ વધતી રહી હતી. હું બેસી ગઈ અને તે સમયે મને નવાઈ લાગી જ્યારે મારા પતિ સાથે અન્ય એક છોકરો પણ રૂમમાં પ્રવેશ્યો અને તે દાખલ થતાં જ તેણે દરવાજો બંધ કરી દીધો અને જ્યારે મેં મારા શરીર તરફ જોયું તો મને શરમ અનુભવાય અને મારી સુંદરતા સંપૂર્ણ રીતે પ્રકાશિત થઈ ગઈ હતી. મેં મારી જાતને મારા પતિ માટે તૈયાર કરી હતી અને મને ખબર નથી કે શા માટે મારા પતિની લગ્નની રાતે કોઈ પોતાની સાથે રૂમમાં લઈને આવ્યો હતો. તે ઝડપથી હસવા લાગ્યો અને બોલ્યો, અરે, તારી જાતને છુપાવવાની શું જરૂર છે? તું સમજે કે આ સમય સંબંધ એક ભાગ છે. સાંભળી મારા પતિનો દોસ્ત અમારા સંબંધનો ભાગ કેવી રીતે બને? મેં વિચાર્યું કે કદાચ મારા પતિ તેના દોસ્તને ખૂબ જ પ્રેમ કરે છે અને તેનો પરિચય કરાવવા માટે તેને રૂમમાં લાવ્યો છે. પણ પછી દરવાજો બંધ કરવાની શું જરૂર હતી? મેં મારા પતિના દોસ્ત સમીર તરફ એક નજર નાખી, જેની આંખોમાં સનોથી હિસાબ લઈ રહી હતી અને તેના દોસ્તની સામે મારો પતિએ મારું મોઢું તેની સામે કર્યું અને મારા ગાલને સ્પર્શ કરતા તેણે કહ્યું, આમ તો તું બહુ સુંદર છે, પણ લગ્નની રાત હું નહીં પણ તારી સાથે મારો દોસ્ત સમીર ઉજવણી કરશે અને તમને એક સાથે જોવાથી મને ખૂબ જ મજા આવે છે. પછી મારા પતિના દોસ્ત મારા બેડ ઉપર મારી નજીક બેઠો અને મારા હોશ ઉડી ગયા. હું તરત જ પાછી હટી ગઈ અને મારા પતિને કહ્યું, આ બધું શું છે? હું તમારી સાથે હેરાફેરી છું અને ફેરાફરી છું અને તમને 7 જન્મનું વચન આપ્યું છે. મારા રૂમમાં તમારા દોસ્તને કેમ લાવ્યા છો? મારા હૃદયમાં કાંઈક આવી રહ્યું હતું અને કાંઈ રહી શકે અને મારા શરીરમાં પરસેવાની સાથે બદલી રહ્યું હતું. મારા પતિના શબ્દોથી મારા માથામાં આસમાન તૂટી પડ્યું અને જો કે મજાક કરતો હોય પણ મજાક મારી લગ્નની રાતે પોતાની પત્નીને બીજા પુરુષને કોણ વિચારી શકે? મારી વાત સાંભળી મારા પતિ હસ્યા અને મારી નજીક આવ્યા અને બોલ્યા, પ્રિયતમ, મને લગ્નની રાત ઉજવવાનો શોખ નથી, મને જોવાનો ખૂબ જ મજા આવે છે. મેં મારા ઘણા દોસ્તના લગ્નની રાત જોઈ છે અને આજે મારે મારી પોતાની પત્નીના લગ્નની રાત જોવી છે. જ્યારે તું મારી સામે મારા દોસ્તની સાથે હશે ત્યારે મારો વિશ્વાસ કર, મને ખૂબ જ આનંદ થશે, એટલે હવે શરમાવાની કોઈ જરૂર નથી. આટલું કહી મેં તેને જોરથી હસી પડ્યા અને દોસ્તે ઇશારો કર્યો, તે મારો ઉપયોગ કરે છે અને મને લાગ્યું કે હું તારી જગ્યા ઉપર સ્થિર છું.
હું 3 મહિનાની વાત કરી રહી હતી અને નિલેશે નહીં પણ તેનો દોસ્ત સમીર હતો. તેણે પ્રેમનો દગો દાવો કર્યો હતો અને નિલેશ નહોતો પણ તે સમીર કર્યો હતો. તેના જાદુ શબ્દોએ મને પ્રેમમાં પાડી હતી. નિલેશ નહોતો, તે સમીર હતો. મારા પર આવી આફત આવી હતી. તેની આંખોમાં કેવી ચમક હતી, હું તેને સારી રીતે સમજી શકતી હતી. આજે રાત્રે તે મારી સાથે દગો કરી રહ્યો હતો, કદાચ તે વિચારી તેની આંખો ચમકી રહી હતી. પણ મારા પતિએ આ બધું કેમ કર્યું? તેણે તેના દોસ્ત સાથે મારા વિશે કેમ વાત કરી? અને આ શા માટે? તેને હકીકત સામે કોઈ વાંધો ન હતો. મેં મારા પ્રતિષ્ઠાની સમક્ષ ઉજાગર કરી હતી અને હું સમજી શકતી ન હતી કે સમીરે કર્યું એ યાર, તારી આટલી સુંદર છોકરીને કારણે તેના બંને હાથ મને સ્પર્શ કર્યા. હું વિચારી રહી હતી કે હું મારા મમ્મી પપ્પાની એકમાત્ર દીકરી હતી, પરંતુ મારી મમ્મીએ હંમેશા ઈચ્છતી હતી કે મારા લગ્ન એક સુખી પરિવારમાં થાય, હું પણ સંપૂર્ણ થઈ જાઉં અને મારું આખું જીવન શાંતિ અને સુખમાં પસાર થાય. મારી મમ્મીને એવું હતું કે મોટી હોટલમાં ખાવાનું તેનું સપનું હતું. ત્યારે હું મોટી થઈ ત્યારે મારા મમ્મીએ મારા મનમાં આ વાત મૂકવાનું શરૂ કર્યું કે હું તારા લગ્ન એક શ્રીમંત માણસ સાથે કરાવીશ. હું પણ મારા મનમાં એ જ વિચાર કરવા લાગી કે હું મોટા બંગલાની રાણી બનીને જઈશ. મારા પપ્પા હંમેશા કહેતા કે માણસનું દિલ હોવું જોઈએ જરૂરી છે. મારા મમ્મી આ બધી વાતોને જૂની લાગણી લાગતી હતી. તે હંમેશા મારા પપ્પાને એમ કહી અને ચૂપ કરી દે, તમે મને કાંઈ આપી શકતા નથી, તેના માટે હું મારી દીકરી માટે મોટા ઘરનો છોકરો શોધીશ. હું સુંદર હતી. મારા પપ્પાના શબ્દો મને યાદ આવી રહ્યા હતા અને એ મારા પતિના દોસ્તને મારી સાથે તેણે ધક્કો માર્યો અને હું રૂમની બહાર નીકળી ગઈ. પછી મેં તરત જ મમ્મી પપ્પાને ફોન કર્યો અને બધી સાચી હકીકત કહી અને મારા પપ્પાએ મને લેવા આવ્યા. મેં મારા પતિ સાથેના સંબંધ તોડી નાખ્યો અને હું મારા રૂમ પપ્પાની પાસે પિયર ચાલી ગઈ અને મને આ દુઃખમાંથી બહાર લાવતા મિત્રો ઘણો સમય લાગ્યો અને મારા પપ્પાએ મારો સંબંધ ફરીથી શોધ્યો અને મેં ફરીથી લગ્ન કર્યા અને હું અત્યારે મારા પતિ સાથે ખૂબ જ ખુશ હતી. ભલે તે ગરીબ છે, પરંતુ મને ખૂબ જ પ્રેમ કરે છે.